મહીસાગરની લુણાવાડા નગરપાલિકા સામે કોંગ્રેસે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. ત્રણસો રૂપિયાની એલઈડી લાઇટ ત્રણ હજાર રૂપિયામાં ખરીદી હોવાના આક્ષેપો થયા છે. એલઈડી લાઇટ ખરીદીમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો વિરોધ પક્ષે આક્ષેપ કર્યો છે. વિરોધ પક્ષની અરજી બાદ ચીફ ઓફિસર હવે એક્શન મોડમાં આવ્યા છે. એજન્સીને માલ પરત લઈ જઈ ટેન્ડર મુજબ આપવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. અડતાળીસ વોટની ત્રણસો પંદર એલઈડી લાઇટની ખરીદી કરી, જેમાં છત્રીસ વોટની લગાવવામાં આવી. રૂપિયા નવ પોઈન્ટ આડત્રીસ લાખમાં અડતાળીસ વોટની ત્રણસો પંદર એલઈડી લાઇટની ખરીદી કરી હતી. વિપક્ષ દ્વારા લુણાવાડા પાલિકાનું આ સમગ્ર કૌભાંડ બહાર આવતા હડકંપ મચ્યો છે. પાલિકા પ્રમુખ સહિતના સત્તાધીશો પર છેતરપિંડી કરવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. લુણાવાડા નગરપાલિકા સામે આક્ષેપો થયા છે.
પાલિકા દ્વારા અત્યારે હાલમાં નવી જે લાઇટોની ખરીદી કરવામાં આવી છે એ આપણે જેમ પરથી કરવામાં આવી છે અને તાત્કાલિક જે એજન્સીને લાગવામાં આવી છે એને આપણે વર્ક ઓર્ડર આપીને જે લાઇટો મંગાવી છે, પરંતુ ધ્યાનમાં આવ્યું છે કે એ લાઇટો થોડીક ની પણ થોડીક આમ ગુણવત્તા નહીં સારી, એના કારણે નવેસરથી આપણે એને લેટર લખ્યો છે. તાત્કાલિક એ જે બી એની જે લાઇટો છે એ લઈ જાય અને આપણે જે સ્પેસિફિક મુજબ જે આપણે જે માગણી કરી તે મુજબ આપણને પાછી આપી દે, એ પ્રમાણે આપણે એને મોકલી આપ્યું છે લેટર. એનો ભાવ છે કંઈક સમથિંગ ઓગણત્રીસો જેવો સમથિંગ ભાવ છે એનો, અને છે ત્રણસો જેવો સમથિંગ છે, નવ લાખ જેટલી જેમ પર પ્રોસેસ કરવામાં આવી હતી. એની ગુણવત્તા અત્યારે ચેક કરવામાં આવી છે, પરંતુ ખરાબ છે, એના આધારે આપણે એને લેટર લખ્યો છે અને તાત્કાલિક એ બદલી આપવામાં આવશે, હુકમ કરવામાં આવ્યો છે.
વિગતો સાથે સંવાદદાતા હસમુખ રાવલ જોડાઈ ગયા છે. હસમુખ, લુણાવાડા નગરપાલિકા સામે એલઈડી લાઇટમાં ભ્રષ્ટાચાર ખરીદીમાં ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આક્ષેપો થયા છે, શું વિગતો?
જિજ્ઞાસા, જે રીતે વાત કરવામાં આવે તો લુણાવાડા નગરપાલિકામાં એલઈડી લાઇટની જે ખરીદી કરવામાં આવી હતી તે ખરીદીમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાના વિરોધ પક્ષના જે રાકેશ પંડ્યા છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વિરોધ પક્ષે જે આક્ષેપ કર્યો ત્યારબાદ જે ચીફ ઓફિસર છે, ચીફ ઓફિસર પણ એક્શન મોડમાં દેખાવા મળ્યા હતા અને કહી શકાય કે જે એજન્સીને માલ પરત લઈ જઈ ટેન્ડર મુજબના માલ આપવા માટે આદેશ કર્યો છે અને નોટિસ પણ આપી છે. જે એલઈડી છે તે એલઈડી બજારનો ભાવ જે હોય છે ત્રણસો ની આસપાસ, તે એલઈડી ત્રણ હજાર રૂપિયાના ભાવે ખરીદ કરવામાં આવી છે અને અડતાલીસ વોટની એલઈડીની જગ્યાએ છત્રીસ વોટની એલઈડીની ખરીદી કરવામાં આવી છે અને નવ પોઈન્ટ અડત્રીસ લાખમાં ખરીદી કરી છે અને ત્રણસો પંદર જેટલી એલઈડી લાઇટની ખરીદી કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે પાલિકા દ્વારા ટેન્ડર મુજબની એલઈડી એજન્સી દ્વારા ન મોકલી હોવાની નોટિસ પણ આપવામાં આવી છે. ત્યારે કહી શકાય કે આ મામલે વિરોધ પક્ષના નેતા રાકેશ પંડ્યાએ પાલિકા પ્રમુખ સહિત સત્તાધીશો પર છેતરપિંડી કરવા હોવાનો આક્ષેપ પણ કર્યો છે. જી.
જી હસમુખ, આભાર જાણકારી માટે.